સીતારામ બધાને. આજે અમારે જવાનું છે રિસેપ્શનમાં. તો રિસેપ્શનમાં જવા માટે મારે કઈ સાડી પહેરવી તે હું વિચારું છું ક્યારની, પણ મને કંઈ ખબર નથી પડતી કે હું કઈ સાડી પહેરું, કારણ કે મારી પાસે ઘણી બધી સાડી છે, એમાંથી મારે કઈ સાડી પહેરવી એ મને કંઈ સૂઝતું નથી. તો હું કબાટ ખોલ્યો છે પણ મને કાંઈ ખબર નથી પડતી કે મારે કઈ સાડી પહેરવી. જો અમારે કેટલી સાડી છે તો આમાંથી મારે કઈ કન્ફ્યુઝ થઈ જાઉં છું, મારે સાડી તો કઈ પહેરવી એમ. તો હું બધી કાઢું છું, કઈ પહેરું જોઉં, તો સાડી વિચારી લઉં કે મારે કઈ સાડી પહેરવી. તો આ એક સાડી છે, એક સાડી મેં આ કાઢી છે, રિસેપ્શનમાં પહેરવા લાયક છે રિસેપ્શનમાં, તો એક સાડી છે. પછી હું કાઢું છું એક આ સાડી છે, પછી કઈ કાઢું? તો મેં રિસેપ્શનમાં પહેરાય એવી મેં કાઢી છે સાડી, હજી છે પણ મારે એ નથી કાઢવી અત્યારે. મેં એટલી સાડી કાઢી છે, હવે આમાંથી હું કઈ સાડી પહેરું એ હવે મારે વિચારવાનું છે. તો હવે આ બધી સાડી છે, તો આમાંથી મારે કઈ સાડી પહેરવી, કઈ સાડી સારી લાગશે એ વિચારું છું. તો ચાલો હું વિચારી લઉં, ત્યાં સુધી તમે મારા વિડીયોમાં બન્યા રહેજો અને મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર. તો મેં હવે નક્કી કરી નાખ્યું છે કે મારે આ સાડી પહેરવાની છે. તો ચાલો હું આ સાડીનું મેચિંગની બંગડી અને સેટ ને એવું બધું, લિપસ્ટિક ને બધું હું કાઢી નાખું. તો ચાલો આપણે એની મેચિંગની બંગડી લઈ લઈએ. તો ચાલો હવે આપણો ખજાનો કાઢીએ, કટલેરીનો ખજાનો હવે કાઢીએ આપણે. તો પહેલાં તો આપણે બંગડી કાઢીએ કે એની મેચિંગની કઈ બંગડી છે. તો મેં બંગડી બોક્સ કાઢી લીધું છે અને એમાંથી મારે ચોઈસ કરવાની છે બંગડી. તો આ સાડીની મેચિંગની મારે લેવાની છે બંગડી. તો હવે આ બંગડી તો મેચિંગની કઈ હું પહેરીશ? તો ચાલો હવે મેં બંગડી નક્કી કરી લીધી છે, બંગડીનો ચૂડો બનાવી નાખ્યો છે. તો હું આ સાડી સાથે આ બંગડી હું પહેરીશ. જો મેચિંગ છે ને બધા, જો તો હું આ સાડી સાથે આ બંગડી પહેરીશ. એક હાથની બંગડીનું થઈ ગયું છે, હવે બીજા હાથમાં હું કઈ ઘડિયાળ પહેરું એ હવે નક્કી કરી લઈએ. તો ચાલો હવે ઘડિયાળ જોઈ જોઈએ. તો હું કબાટમાંથી બધી અલગ અલગ ઘડિયાળ ગોતી આવી છું. તો હવે મારે કઈ ઘડિયાળ પહેરવી એ હું નક્કી કરી લઉં. તો હવે મારે ઘડિયાળ પહેરવી પડશે કઈ? તો આ ઘડિયાળ પહેરી લઉં. આ ઘડિયાળ મને બહુ ગમે છે, તો હું આ ઘડિયાળ પહેરી લઉં છું, બરોબર. તો હવે આ મેં ફાઇનલ કરી નાખ્યું છે કે આ સાડી સાથે બીજા હાથમાં હું આ ઘડિયાળ પહેરીશ.
તો હવે હું મંગળસૂત્ર જોઈ જાઉં, મંગળસૂત્ર કયું પહેરવું? તો મંગળસૂત્રમાં એક આ છે, એ નથી પહેરવું, આ મંગળસૂત્ર પહેરી લઈએ. જો, મંગળસૂત્ર પણ નક્કી કરી નાખ્યું છે સાડીની સાથે મેચિંગ. તો હું આ મંગળસૂત્ર પહેરી લઉં. તો ચાલો, હવે સાડી, બંગડી, ઘડિયાળ, મંગળસૂત્ર બધું જ નક્કી થઈ ગયું છે. તો હવે થવા લાગીએ તૈયાર. તો હવે મારે પહેલાં તો કરવાના છે વાળ સ્ટ્રેટ. તો હું વાળ સ્ટ્રેટ કરી નાખું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, મારા બ્લોગ જોજો બધા. તો હવે મારે કરવાના છે સીધા વાળ. તો હું કરી નાખું સીધા વાળ મારા. તો હું મારા સ્ટ્રેટનિંગથી સીધા વાળ કરું છું, સ્ટ્રેટનિંગ મશીનથી, કારણ કે રિસેપ્શનમાં જવાનું છે તો તૈયાર તો થવું જ પડશે, એટલે હું સીધા વાળ કરું છું. હું સીધા વાળ કરી નાખું ત્યાં સુધી તમે મારા બ્લોગમાં બન્યા રહેજો અને મારા વિડીયો જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, હવે હું થઈ ગઈ છું તૈયાર અને હવે જઈએ છીએ અમે રિસેપ્શનમાં. મારા હસબન્ડ પણ થઈ ગયા છે તૈયાર. તો ચાલો, બાય.
તો ચાલો, હવે અમે રિસેપ્શનમાં જવા માટે નીકળી ગયા છીએ અને ત્યાં જઈને અમે તમને લાઈવ વિડીયો બતાવીશું.